ktv વિશેષમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના નડિયાદ શહેરમાં આવેલ માય મંદિરમાં છેલ્લા પંચોતેર વર્ષથી પરંપરાગત શેરી ગરબા રમાઈ રહ્યા છે. આજના યુગમાં પાર્ટી પ્લોટમાં ડીજેના તાલે આધુનિક ગરબા થતો હોવા છતાં માય મંદિરમાં માતા બહેનો માથા પર ત્રણથી પાંચ ગરબા મૂકી પૌરાણિક રીતથી ગરબા રમે છે. નવરાત્રીના પવિત્ર દિવસોમાં અહીં નૃત્ય આરતી યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી માતાજીના આશીર્વાદ મેળવે છે. ખાસ વાત એ છે કે gujarati ફિલ્મ અભિનેતા ચંદન રાઠોડે પણ અહીં આવી નૃત્ય આરતીના દર્શન કર્યા હતા.
જય માતાજી. હું ચંદન રાઠોડ, gujarati ફિલ્મ અભિનેતા, અને આપ સૌએ ખૂબ ખૂબ પ્રેમ આપ્યો છે, મારી ફિલ્મોને ખૂબ જ ચાહી છે. નડિયાદનું માઈ મંદિર મારા માટે બહુ જ એક આત્મીયતાનો એક એવો સંબંધ છે કે કેશવ ભવાની મહારાજ જે દાદા હતા, એમણે મારા લગ્ન કરાવ્યા હતા અને ખૂબ ખૂબ પ્રેમ આપતા હતા, ખૂબ જ આશીર્વાદ આપતા હતા. દર વર્ષે હું અહીંયા માઈ મંદિરના દર્શને આવું છું, વારે તહેવારે પણ નવરાત્રિમાં ખાસ કરીને એક દિવસ હું કાઢી અને માતાજીના આશીર્વાદ દર્શન કરવા આવું છું. એનું એક કારણ છે કે આજે તમામ જગ્યાએ ડીજે વાગે છે, મોડર્નાઇઝ થઈ ગયું છે, પૈસા લેવા માંડ્યા છે, ટિકિટોથી ગરબા રમાડાય છે, પણ અહીંયા એક માતાજીની સાચી આરાધના, ભક્તિ અને પૈસાવાળા હોય કે ગરીબ હોય, બધા જ એક સાથે મળી અને એક પ્રાચીન વાજિંત્રો, બધા ઢોલ શરણાઈ અને એના તાલે સરસ મજાના ગરબે ઘૂમતા હોય છે, જવાની મજા આવે છે. એક અદ્ભુત આરતી થાય છે જે મારા ખ્યાલથી આખા ભારતભરમાં ક્યાંય નહીં થતી હોય. સો માતાજીને સાક્ષાત હાજરા હજુર હોય એવી એક અનુભૂતિ અહીંયા મળે છે. આપ સૌને પણ વિનંતી છે કે ખાસ નડિયાદના માઈ મંદિરમાં પધારો અને માતાજીના આશીર્વાદ લો.
જી, આપનું નામ ના પરિચય.
માય પીઠાધીશ્વર હરેન્દ્ર બાલેન્દ્ર ભગવતી કેશવ ભવાની મહારાજ, માય મંદિર નડિયાદ. પવિત્ર આસોમાના નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. નડિયાદ માના માઈ મંદિર ખાતે લગભગ પંચોતેર વર્ષથી માના માઈ.